પોરબંદરના ખાપટ તથા જીઆઈડીસી વિસ્તારના લોકો ભૂગર્ભ ગટરની નબળી કામગીરીથી ત્રાહિમામ પોકારી ગયા છે. જે મામલે બે દિવસ પૂર્વે ભાજપ અગ્રણીએ જ રજૂઆત કરી હતી, ત્યારે હવે રોકડિયા હનુમાન મંદિર નજીક આવેલ શ્યામ પાર્કના રહેવાસીઓ પણ મેદાને આવ્યા છે. પોરબંદરના જીઆઈડીસી ખાપટ વિસ્તારના લોકો ઘણા સમયથી ભૂગર્ભ ગટરની કામગીરીમાં બેદરકારી અને કોન્ટ્રાક્ટરની મનમાનીથી ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે બે દિવસ પૂર્વે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ નિલેશભાઈ ઓડેદરા, પૂર્વ સુધરાઈ સભ્ય મહેન્દ્રસિંહ ચાવડા અને ઓમકારેશ્વર સમિતિના જયેશભાઈ આચાર્ય સહિત આગેવાનોએ રજૂઆત કરી હતી. ત્યારે હવે રોકડિયા હનુમાન મંદિર નજીક આવેલ શ્યામ પાર્કના રહેવાસીઓ પણ તેમના વિસ્તારમાં ચાલી રહેલ ભૂગર્ભ ગટરની કામગીરીમાં ઘોર બેદરકારી અંગે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. સ્થાનિકોએ આ મામલે જણાવ્યું છે કે ભૂગર્ભ ગટરનું કામ જે થઈ રહ્યું છે અને હાલનું ચાલુ છે તે ખૂબ નબળી ગુણવત્તાનું છે.
હા, મારું નામ છે જીવીબેન કેસવાલા. અમારો રામપાર્ક ને શ્યામપાર્ક એરિયો છે. અમારે ત્રણ ચાર વર્ષથી રસ્તાનો પ્રોબ્લેમ છે, આ ગટરનો પ્રોબ્લેમ છે અને હવે ચાલુ કર્યું છે કુંડિયુંનું, બરાબર? તો કુંડિયુંનું કરે છે તો સિમેન્ટનો દાગ નથી વાપરતા અને જેમ તેમ કુંડિયું કરીને વયા જાય છે, જેમ તેમ રસ્તા કરીને વયા જાય છે. પાણીની લાઈનોનો પ્રોબ્લેમ છે, લાઇટનો પ્રોબ્લેમ છે. કોઈ જાતનો નગરપાલિકામાં ફોન કરીએ છીએ તો એ એમ કે છે કે તમારા સભ્ય કોણ છે, તમારા કાઉન્સિલર કોણ છે. ત્રણ વર્ષથી અમારી ગલીમાં કોઈ જોવા જ નથી આવ્યું. એટલે હવે અમારે ફરિયાદ કરવી તો કોની પાસે કરવી? અને કુંડી એટલી નબળી કરે છે ને કે ગટરના પાણી માણસના ઘરમાં જશે, બરાબર? અત્યારે જવાબ નથી દેતા, કાલ સવારે આ લોકો બધા કરીને વયા જવાના છે, પછી કોણ આવશે અહીંયા? અને અમને નગરપાલિકા પર જવાબ નથી દેતા. ને હાવ પાઇપ હાવ ના નાખ્યા, કુંડી નબળી છે ને સિમેન્ટનો જરાય નથી વાપરતા, ખાલી રેતીમાં કરે અને સવારના કુંડી કરે છે, હાજે બૂરી દે છે. ભાઈ, આ આંધળા માણસને એટલી ખબર પડે કે કુંડી પકવવાની હોય, સિમેન્ટ પકવવો પડે, એમને એમ નથી થતું, તરત બુરી નથી દેવાતી. એની ઉપર જેસીબી આવેલું, હવે એ કુંડીની શું પોઝિશન હોય? અને ઈટ તો ઈટના પેટની જ નથી, કાદુ જેવી ઈટ છે ભાઈ. આમાં બધાને ખબર પડતી હોય એટલી કાદુ જેવી પોચી ઈટ ખાલી અધરથી મૂકો તો ઈટના કટકા થઈ જાય છે. તો વજનવાળા વાહન હાલશે આમાં તો આ કુંડી ભૂકો નહીં થાય. અને ગટરના પાણી જ્યારે ઘરમાં આવશે ત્યારે કોઈ કાન દેતી દેતું નથી. અને આના કરતા તો ભાઈ ખાલી અદાણી વાળા હતા ને, અદાણી વાળાને એક ફોન કર્યો હતો ને તો ખુદ સાહેબ આવી ગયા હતા ગોઠણી ગોઠણી પાણીમાં ગલીમાં. અને અમને અટાણે અમે ત્રણ વર્ષથી કંટાળી ગયા છે, રસ્તાની પાતીએ કંટાળી ગયા છે, લાઈનનો પ્રોબ્લેમ છે, લાઇટનો છે, ટોટલ પ્રોબ્લેમ છે અમારે, બરાબર? અને આ ચોમાસામાં તો કોઈ આવતું નથી, અટાણે નથી આવતું, ચોમાસામાં શું આવે? અને કેટલી અરે આ કામગીરી છે અટાણે કુંડિયુંની ભાઈ.
કેવાની કામગીરી અત્યારે આ કેની કામગીરી ચાલુ થઈ?
તો હા, ભૂગર્ભ ગટરની જે કુંડિયું બનાવે છે ને, ચેમ્બર બનાવે છે ને, એનું કામ ચાલુ છે. હવે તમે આ નજરે જોઈ લેજો આ રસ્તા ને આ ઢગલા અત્યારે આવી રીતના કરીને વયા ગયા છે. મજૂર કોઈ કામ નથી દેતા. મેન એન્જિનિયરને ફોન કર્યો છે, એન્જિનિયર હિન્દી બોલીવાળા છે, એ કોઈ કાન નથી દેતા. ભાઈ, તો હું આપણા પોરબંદરમાં કોઈ ગુજરાતી લોકો નથી કે તમે હિન્દી બોલીવાળાને જ અમારે ફોન કરવો પડે ને એ અમને કાન ન દે, મન પડે એમ કરે. નગરપાલિકાના તમારા માણસો છે એને ફોન કર્યો તો મન પડે એમ અમને હાકી લે. એટલે ભાઈ, અહીં કઈ માણસ છે બધા, ઢોર નથી. એટલે એમ ખાલી કરો તો વ્યવસ્થિત કરો, નકર અમે જે પોઝિશનમાં છે ને એ અમને રેવા દ્યો. અને તમે કરો છો અમે સમજીએ, કારણ કે ચૂંટણી આવે એટલે તમારે તાત્કાલિક પતાવી દેવાનું છે, બરાબર? અને હું તો પ્રજા સુધી પુગાડવા માંગુ છું, અર્જનભાઈ મોઢવાડિયાને ને ચેતનાબેનને કહું છું, એને તમે પ્રજાને કહું છું કે એને તમે બદનામ કરો છો. અર્જનભાઈ બધી જગ્યાએ પહોંચી નથી વળવાના, બરાબર? પાછળના માણસો છે એ વ્યવસ્થિત કામ કરશે ને તો જ થશે. અને એ લોકોને થોડોક ફોર્સ કરવાની જરૂર છે કે ભાઈ ધ્યાન દ્યો. ચેતનાબેન ન્યા બેહીને વાતું કર્યા રાખે, અર્જનભાઈ એમ કે છે કે આપણું porbandar સારું છે, આપણું porbandar ગ્રીન બનાવવું છે. અરે ભાઈ, ગ્રીન ની તો આશા નથી, ખાલી રસ્તા તો હારા કરો, ગટર હારી કરો, આ બધું વ્યવસ્થિત કરો ને તોય બરાબર છે. ભાઈ, અમારે ગ્રીન ની જરૂર નથી. અને હા, ગામડાના રસ્તા હારા છે ભાઈ. આ સિટીમાં તમે ગામડાનું ખેડૂતનો પ્રશ્ન આવે છે તો તમે બધું સોલ્વ કરો છો, બધાય પ્રશ્ન થાય છે ને બધાય કામ થાય છે. સિટીના પોરબંદરમાં જ્યાં તમે રહ્યો છો એ પ્રશ્ન કેમ નથી થતા? આ અમે ફરિયાદ કરી કરીને થાકી ગયા છે, કંટાળ્યા છે. પબ્લિક સુધી એક જ મેસેજ પહોંચાડવા માંગુ છું કે ચૂંટણી માટે કરે છે, જી કરો એ સમજી વિચારીને કરજો. ચૂંટણી માટે જ કરે છે. અમને ગર્વ છે અમારા ભાજપ માટે, અમને ગર્વ છે કે ભાજપની સરકાર છે, અમારું સારું કરશે, બરાબર? પણ હવે અમારો ગર્વ પણ આ તમારા પાછળના જે ઝાપટિયા છે ને, ઝાપટિયા હવે તમારો ગર્વ ઉતારી દીધો છે, બરાબર? હજી અમને એમ છે કે ભાજપની સરકાર છે, અમને અર્જનભાઈ ઉપર ગર્વ છે કે અર્જનભાઈ આવ્યા હાઈસ, હવે અમારા પોરબંદરમાં કંઈક સારું થશે એમ. પણ અમને લાગતું નથી કે આમાં કોઈ પણ રીતે સારું થાય એમ. એટલે હવે જે કરો ને સમજી વિચારીને કરજો ભાઈ. હવે કંટાળી ગયા છે પબ્લિક. અમે જઈએ આડો આડ હોય ને તો જ અમે ન્યૂઝ વાળાને બોલાવીએ ને ત્યારે અમારે ન્યૂઝમાં આપવું પડે છે. બાકી તો અમને કઈ આવો શોખ નથી કે અમે તમને બહાર પાડીએ કે અમે તમારું બદનામ કરીએ, બરાબર? આ કોઈની બદનામીની વાત નથી. પણ અર્જનભાઈને એટલું જ કહેવા માંગુ ચેતનાબેનને કે હવે છે ને ટિકિટ આપો તો કોઈ કઈ કામ કરી શકે ને આવાને આપજો કે કરી શકે કામ, બરાબર? અને જેને નથી કરવું ને એને રેવા દ્યો.
આવા કામોમાં કોન્ટ્રાક્ટરો પાછળ રાજકીય આગેવાનોનો હાથ હોવાના આક્ષેપ થઈ રહ્યા છે અને રાજકીય આગેવાનોની છત્રછાયામાં આવા કોન્ટ્રાક્ટરો કામ કરતા હોવાથી સ્થાનિકોને દાદ ન દેતા હોવાની પણ ફરિયાદો ઉઠી રહી છે. જેથી અગાઉ નગરપાલિકા હતી ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા મનફાવે તે રીતે નીતિ નિયમ નેવે મૂકી કામ કર્યું હોવાનું સમગ્ર વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું હતું, પરંતુ મહાનગરપાલિકા બનતા કામ નીતિ નિયમ મુજબ થાય અને પ્રજાને મુશ્કેલી ભોગવવી ન પડે તે રીતે થાય તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા હતા. તેમ છતાં મહાનગરપાલિકા બન્યાને એક વર્ષ વીતી ગયું હોવા છતાં કોન્ટ્રાક્ટરોની મનમાનીમાં યથાવતતા રહી છે અને કામમાં લોટ પાણીને લાકડા જેવું જ કરવામાં આવતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ કામમાં બેદરકારીના કારણે અનેક સોસાયટીમાં આવવા જવા માટે જે રસ્તા છે ત્યાં ખાડા ખબડા તથા જ્યાં ત્યાં ભરતીના ઢગલા હોવાથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. બાળકો, વડીલો તથા માતા બહેનોને આવવા જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. ઇમરજન્સી હોય ત્યારે ગલીમાં એકસો આઠ ઇમરજન્સી કે કોઈ બીજા વાહન વ્યવહાર આવી શકતા નથી અને ગલીઓમાં પ્રવેશ કરવો પણ મુશ્કેલ બન્યો છે. રસ્તાઓ પર પથ્થરના ઢગલાના કારણે અનેક અકસ્માત સર્જાય છે. મહત્વનું છે કે લોકપ્રતિનિધિ ગણાતા રાજકીય આગેવાનોની જવાબદારી લોકોની મુશ્કેલી દૂર કરવાની છે, પરંતુ કેટલાક આગેવાનો જ કોન્ટ્રાક્ટર પાછળ હોવાથી લોકોની મુશ્કેલી પ્રત્યે આંખ આડા કાન કરવામાં આવતું હોવાનું સમગ્ર જીઆઈડીસી વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું છે. અગાઉ પણ ભૂગર્ભ ગટરની કામગીરીમાં મનમાની થતી હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી, તેમ છતાં હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કોન્ટ્રાક્ટર સામે થઈ ન હોય તેમ હજુ પણ કામગીરીમાં બેદરકારી દાખવવામાં આવતા લોકોએ પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આગામી મહાનગરપાલિકાની ચૂંટણી માટે આ વિસ્તારમાં કોઈ આગેવાનો મત માંગવા પણ જઈ શકે તેમ નથી તેવી સ્થિતિ હાલ તો સર્જાય છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.